જય ગૌમાતા. રાજકોટમાં મોરબી રોડ ઉપર રતનપર મંદિરની સામે શ્રી ગાયત્રી ગૌસેવા આશ્રમ છેલ્લા 39 વર્ષથી આ કાર્યરત છે. અહીંયા લગભગ અત્યારે 288 ગૌમાતાઓ બિરાજમાન છે. ભાઈ શ્રી સંદીપભાઈ પંડ્યા અને એનો પરિવાર છેલ્લા 39 વર્ષથી આ ગૌશાળાનું શ્રેષ્ઠ રીતે સંચાલન કરી રહી છે. સંદીપભાઈ, કેટલી ગાયો છે કુલ?
288.
288 ગાયો છે સંદીપભાઈના કહેવા મુજબ. એમાંથી દોહવા કેટલી દે છે?
દોવા 18.
એમાંથી માત્ર 18 ગાયો જ દોહવા દે છે. લોકડાઉન આવ્યું અને પછી કોરોનાની મહામારી, વૈશ્વિક મહામારી અત્યારે ચાલી રહી છે, એને કારણે તમામ ગૌશાળા પાંજરાપોળમાં દાનની આવક ખૂબ ઘટી ગઈ છે. સંદીપભાઈ, આપને લોકડાઉન પછી અને કોરોનાની વૈશ્વિક મહામારીમાં દાનની પોઝિશન શું છે?
હાવ બંધ થઈ ગઈ એમ કઈ તો હાલે છે.
સંદીપભાઈના કહેવા મુજબ દાનની આવક બંધ થઈ ગઈ છે લગભગ એમ કહી શકાય તો ચાલે. મિત્રો, કોરોનાની આ વૈશ્વિક મહામારીમાં આપણે જેને ગૌમાતા તરીકે પૂજીએ છીએ, આપણી સંસ્કૃતિમાં જેને માતાનું સ્થાન મળેલું છે, એવી આપણી ગૌમાતા અત્યારે ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં જીવી રહી છે. આ ગૌશાળામાં હાલમાં એક ઘાસ રાખવા માટેના શેડની જરૂર છે, એની વિગતો હું આપને આપું છું. આપ જોઈ શકો છો, આ ગૌશાળામાં ચાલુ ચોમાસામાં ખૂબ વરસાદ આવ્યો હતો અને આ છાપરા છે 30-35 વર્ષ જૂના હતા એટલે ઉડી ગયા છે, સાવ ખતમ થઈ ગયા છે. અહીંયા આપણે સંદીપભાઈના કહેવા મુજબ એક શેડ બનાવવાની જરૂર છે. તો અત્યારે આજે ઘાસચારો ખુલ્લામાં આપ જોઈ શકો છો, ખુલ્લામાં પડ્યો છે, એને કારણે ખૂબ જ બગાડ થાય છે અને ચોમાસામાં આ ઘાસચારો પલળી જાય તો નકામો થઈ જાય છે અને હજારો રૂપિયાની સંસ્થાને નુકસાન થાય છે. તો અહીંયા એક શેડ બનાવવાની જરૂર છે. આ શેડ જે જૂનો છે એને આપણે એક્સટેન્ડ કરી દઈએ અને અહીંયા સુધી લઈ લઈએ તો આ બધું જ ઘાસ છે એ એમાં સારી રીતે સચવાઈ શકે અને બગાડ થતો બંધ થાય. આ માટેનું અમે એસ્ટિમેટ એક કઢાવ્યું છે. ચેનલ 3 બાય 15ની 32,250, પતરા 60 નંગ 1,26,000, ચેનલ 4 2ની 17,625, યુજે બોલ્ટ 2,450, પટ્ટીપાટા 1,000, મજૂરી 40,000 અને અન્ય પરચુરણ ખર્ચ 10,000 રૂપિયા. આમ 2,29,325 રૂપિયાનો અંદાજિત શેડ બનાવવાનો એસ્ટિમેટ થાય છે. જે કોઈ દાતાને આ ગાયોના કામમાં ધર્મલાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મિત્રો, ગૌમાતા અત્યારે ખૂબ જ મુશ્કેલીમાં છે. સંદીપભાઈ અને એનો પરિવાર ગૌમાતાનું સારી રીતે સંચાલન કરવા માટે થઈને 24 કલાક પોતાની જાત તોડીને પણ કામ કરી રહ્યા છે. ત્યારે ચાલો આપણે સૌ આપણાથી જે કાંઈ મદદ થાય એ આપણે કરીએ અને ગૌમાતાની સેવામાં જોડાઈએ. આ મારો વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી ગૌમાતાના આ પવિત્રતમ કાર્યમાં આપ સહકાર આપજો તેવી આપની પાસે અપેક્ષા છે. વિશેષ માહિતી માટે મોબાઈલ નંબર 98250 77306, 9825077306 પર સંપર્ક કરવા વિનંતી છે. જય ગૌમાતા.